નમસ્કાર મિત્રો, આપણા મોરબી જિલ્લો જે છે, મોરબી જિલ્લાની સ્થાપના થઈ એના વર્ષ 2014 જે છે શરૂઆતના એન્ડમાં જે છે મોરબી જિલ્લો બન્યો. મિત્રો, મોરબી જિલ્લો બન્યા ત્યાર પછી મોરબી જિલ્લામાં 8 જુદા જુદા પોલીસ સ્ટેશન છે. અહીં જે સિરામિક ક્ષેત્રે પણ આપણું મોરબી જે છે એ જગવિખ્યાત છે. ક્રાઇમના બનાવો પણ એટલા જ અહીં બનતા હોય, પરપ્રાંતીય મજૂરો જે છે એ પણ એટલા જ અહીં રહેતા હોય છે. એટલે ફરિયાદીને ને એને જે સરળતા રહે તે માટે થઈ અને જુદા જુદા બે સબ ડિવિઝન પણ બનાવવામાં આવ્યા છે. એક સબ ડિવિઝન જે છે એ જુદું છે, બીજું વાંકાનેર બનાવવામાં આવ્યું છે, એક મોરબી છે. સબ ડિવિઝન બન્યું એટલે નવી પોસ્ટ પણ ઊભી થવાની, એમાં ડીવાયએસપીની પણ નિમણૂક કરવામાં આવી છે. આપણી સાથે ડીવાયએસપી છે, આપણે થોડીક તેઓ સાથે માહિતી મેળવીએ. પહેલાં સાહેબ, તમારું નામ ને થોડો પરિચય આપજો પહેલાં.
મારું નામ છે ડીવાયએસપી સમીર એચ સરડા. હાલમાં જે સરકારશ્રી દ્વારા નિર્ણય લઈને મોરબીના લોકોને સરળતા થાય અને ક્રાઇમ અને વસ્તીની દ્રષ્ટિએ બે ડિવિઝન બનાવવામાં આવ્યા છે, જેમાં મોરબી ડિવિઝન છે એનામાં 4 પોલીસ સ્ટેશન આવશે અને વાંકાનેર ડિવિઝનમાં પણ 4 પોલીસ સ્ટેશન આવશે. એમાં આપણું હળવદ, ટંકારા, વાંકાનેર સિટી ને વાંકાનેર તાલુકા, આ 4 પોલીસ સ્ટેશન જે વાંકાનેર ડિવિઝનમાં આવે છે અને મારી નિમણૂક હાલ વાંકાનેર ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ડિવિઝનમાં થઈ છે. તો આ અંગે અત્યારે ક્રાઇમની જે વાત થાય છે તો ક્રાઇમ છે એ મોરબીનો તાલુકા જે વિસ્તાર છે, મોરબી જિલ્લાનો જે તાલુકા વિસ્તાર છે, જેમાં વાંકાનેર તાલુકા, હળવદ અને ટંકારા છે એ અત્યારે વાંકાનેર ડિવિઝનમાં આવશે.
ઓકે સાહેબ, 8 પોલીસ સ્ટેશન એટલે 4 4ની વહેંચણી કરવામાં આવી છે, જુદી આખી નવી પોસ્ટ અને પહેલી તમારી નિમણૂક થઈ છે. સાહેબ, આમ તો નિમણૂક થઈ જુદા જુદા બે બનાવ બન્યા છે. હળવદમાં હત્યાનો બનાવ બન્યો છે, વાંકાનેરમાં પણ છે, સાથે એક એટ્રોસિટીની પણ ફરિયાદ હમણાં દાખલ છે, એની પણ તપાસ તમને છે.
હાલમાં અહીંયા બે ડીવાયએસપીની નિમણૂક છે, જેના કારણે એસસી એસટી સેલ ડીવાયએસપીનો ચાર્જ પણ મારી પાસે છે. હાલમાં અહીંયા એક એટ્રોસિટીનો બનાવ બન્યો છે, જે એક ભૂતકાળમાં બનેલી એટ્રોસિટીના બનાવમાં ફરિયાદી છે એની સાથે આરોપી સમાધાન કરવા માટે દબાણ કરતો હતો અને ફરિયાદી સમાધાન નહીં કરતા એની ઉપર ગાડી ચડાવવાનો પ્રયાસ કરતા 308 સહિતની કલમનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અને મર્ડરનો જે બનાવ છે ચૂંટણી ગામનો છે, ત્યાં બે કોળી ભાઈઓ છે એ પોતે દ્વારકા મુકામે ગયા હતા અને પાછા ફરતા બંને વચ્ચે બંદૂક થતાં આ બંદૂકના પરિણામે એમને એકબીજા સાથે ઝઘડો થયો અને ઝઘડાના પરિણામે આરોપીએ હુમલો કરતા એ મર્ડરનો બનાવ બન્યો છે. આવો વાંકાનેરમાં જે બનાવ બન્યો છે એ થોડો અલગ છે. વાંકાનેરમાં એક મરણ જનાર છે એ 16 વર્ષની દીકરી હતી રિંકલ કરીને, એનો પોતાનો જે મોટા બેન છે એની નણંદના હસબન્ડ સાથે એને અફેર ચાલુ થયું હતું. એના કારણે નણંદ અને નણંદોયાના છૂટાછેડા પણ થઈ ગયા હતા અને જેના કારણે મોટી બેન છે એ ઘરે રાવ લઈને આવી હતી કે મારા ઘરમાં મને તકલીફ પડે છે, તો એના આધારે અંદરો અંદર ઘરમાં ચર્ચા થઈ હશે અને જ્યારે પછી દીકરી સૂતી હતી ત્યારે બધાને કાળ ચડી જતા મા બાપ અને બેન ત્રણેય મળી અને રિંકલબેનનું હત્યા કરી છે.
સાહેબ, તેની સાથે આપણે વાત થઈ હળવદ, વાંકાનેર શહેર, ગ્રામ્ય અને ટંકારા. અરજદારો જે છે, ફરિયાદીઓ જે છે, ડીવાયએસપીને કંઈ રજૂઆતો કરવી હોય તો મોરબી જવું પડતું હતું, તો હવે એમને વાંકાનેર આવવાનું, કારણ કે ઘણા બધાને ખબર નહીં હોય એટલા માટે થઈને જ આપણે આ જે છે એ માહિતી તેના સુધી પહોંચાડી છે.
અહીંયા આપણા છે ને હળવદ તાલુકાનું જે પોલીસ સ્ટેશન છે હળવદ, એ પોલીસ ઇન્સ્પેક્ટર કક્ષાનું છે. પછી વાંકાનેર સિટી છે એ પણ પોલીસ ઇન્સ્પેક્ટર કક્ષાનું છે અને વાંકાનેર તાલુકા અને ટંકારા બે પીઆઈ પોલીસ સબ ઇન્સ્પેક્ટર કક્ષાના છે. તેમની ઉપર સીપીઆઈની પણ નિમણૂક થયેલી છે અને આ તમામની ઉપર ડિવિઝન ડીવાયએસપી તરીકે મારી નિમણૂક થયેલી છે. તો ક્યારેય પણ પોલીસના કામમાં અસંતોષ હોય અથવા પોલીસને કામને વધારે સારી રીતે કરી શકાય એ માટે જો મારી જરૂરત પડે તો વાંકાનેર ડિવિઝને મારો સંપર્ક કરવા વિનંતી છે.